આપ જોઈ રહ્યા છો Divya_Bhavna News. અમરેલી જિલ્લાના બાબરા તાલુકાના ફુલઝર ગામમાં ગત રાત્રે લગ્ન પ્રસંગમાં થયેલી બબાલમાં એકની હત્યા થઈ હતી, જ્યારે દસ જેટલા લોકોને ઈજાઓ પહોંચતા હાલ સારવાર અર્થે દાખલ કરવામાં આવ્યા છે. પ્રાપ્ત માહિતી અનુસાર દેવગઢ શિવગીરી ગોસ્વામીના દીકરા જયેન્દ્રના લગ્નના ફુલેકામાં ગામના હરદીપવાળા અને તેમના સગા ઘોડી લઈને આવ્યા હતા, જે દરમિયાન રોડ ઉપર ફરિયાદીનો પુત્ર સાગર ટ્રેક્ટર લઈને પસાર થતા ઘોડીને ટ્રેક્ટરનું ટાયર થોડું અડી ગયું હતું, જેથી તેમણે ટ્રેક્ટર ધીમું ચલાવવા માટે ઠપકો આપ્યો હતો, જેનું મન દુઃખ રાખીને ઓગણત્રીસ જેટલા અન્ય લોકો સાથે પચાસ લોકોનું ટોળું ઘૂસી આવ્યું હતું અને લોખંડની પાઇપ ધારિયા જેવા ઘાતક હથિયારો વડે જીવલેણ હુમલો કર્યો હતો.
મારું નામ દેવકુભાઈ બાબુભાઈ વાળા. અમને મારવા સાઈન આવેલા હતા, કારણ કે મારી નાખો, મન નાખો, ગામમાં ન આપા એક રહેવા દો, ફુલઝરમાં આપો ન, અમે કરીએ એમ જ થવું જોઈએ ફુલઝરમાં. એમ કરતાં કરતાં અમને મારવા આવ્યા. અમે પગે લાગતા તો એમને માર્યા. ભાઈ સાહેબ જવા દો, જવા દો, તો પગે લાગતા તો એમને માર્યા. બાપ દીકરા કઈ નહીં.
તમને ક્યાં ક્યાં વાગ્યું છે?
મને એક હાથ ભાઈ હાથમાં લઈ ગયો છે, બે અહીં બે માં લઈ ગયો છે, બે હાથ પડકે.
શેના હથિયાર વડે માર્યું હતું તમને?
મને પાયે પણ માર્યા.
બીજા ક્યાં ક્યાં હથિયાર હતા એની પાસે?
એની પાસે અત્યારે તો દાદા પછી કેમ ખબર, અમને બે ફોન થઈ ગયા, લાગ્યો ત્યાં તો અહીંયા લાગ્યો તો તમારે ચડી ગઈ.
મારું નામ નાગરાજભાઈ દેવકુભાઈ વાળા, ગામ ફુલઝર, તાલુકો બાબરા. હાલ આજ છ વાગે બનાવ બન્યો. અમે એક ફુલેકામાં હતા, માતાજીને દર્શન કરવા માટે વરાજા આવેલા હતા બાવાજીના. ત્યાંથી અમારા ઘરેથી ચા પાણી પીને જતા હતા ત્યાં ટોળું આવી ગયું. અગાઉ એ લોકોએ અમારી ટોળાની વિશે ટ્રેક્ટર નાખી, ઘોડાને ટ્રેક્ટર અડાડ્યું અને બોલાચાલી થઈ. એમાં એને ઉગ્ર બની અને આખું ટોળું અમને મારવા મારી નાખવા માટે આખું ઘરે આવ્યું. બરોબર, મારા બાપુને અને મારા ભાઈને અને મને ત્રણને ટાર્ગેટ કરીને જેમ આવે અમને માર્યા. આખું ટોળું મેન એમાં ખોડા જયરામ પદમાણી અને એની એરે એના આખું કુટુંબ અને બીજા અન્ય શખ્સો થઈને શોખ જેવું ટોળું હતું. અમારા માથે એણે હુમલો કર્યો, મારી નાખવાની, જાનથી મારી નાખવાની કોશિશ કરી હતી. અમને વધારે લાગી ગયું એટલે અત્યારે દાખલ થયા છે.
તમને ક્યાં ક્યાં લાગ્યું છે?
મને એક અહીંયા ધાર્યું અહીંયા મારી દીધું હતું અને પાઇપને એવા જો ચાર પાંચ હથિયાર હતી એ બધી મારી દીધું છે. એક અહીંયા વધારે મારેલું છે, બે અંગૂઠા ઉપર ને અહીંયા મારેલું છે. પાઇપને આખું આવીને મારવા જ મીણ્યા, જેમ એને કંઈ થોડુંક ગુનો કર્યો એ રીતના જેમ આવે એમ અમને મારવા જ મીણ્યા. મારી નાખવાના ઈરાદે જ આવ્યા હતા.
આરોપી જયસુખ કુંવરજીભાઈ સાકરિયાએ લોખંડની પાઇપથી તેમને માથામાં માર માર્યો હતો, તેમજ તેમના પિતાને પણ માર માર્યો હતો. આ ઉપરાંત આરોપી જેરામ પદ્મરાણીએ લોખંડની પાઇપ મારી કુલદીપભાઈના હાથે ઈજાઓ પહોંચાડી હતી. આ ઉપરાંત આરોપીઓને આડેધડ મારામારીને દેવકુભાઈ અને નાગરાજભાઈને હાથમાં ફ્રેક્ચર થયું હતું. આ મામલે ડીવાયએસપી ચિરાગ દેસાઈએ જણાવ્યું હતું કે હાલ બંને પક્ષે સામસામે ફરિયાદ નોંધવામાં આવી છે. આ બનાવના એકનું મોત થયું હોવાથી હત્યાની કલમનો ઉમેરો કરવામાં આવ્યો છે. હાલ ગામમાં શાંતિનો માહોલ છે. જો કે શાંતિ ન ડહોળાય તે માટે ગામમાં ચુસ્ત પોલીસ બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો છે. જય હિન્દ, જય ભારત.